મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હિતેશ ટુરસ એન્ડ બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો આપણે આવી ગયા છીએ જય શ્રી સોનપરી વાળા મેલડી માતાજીના મંદિરે. અહીં મેલડી માતાજીનું મંદિર છે અને સોનપરી માતાજીનું પણ મંદિર છે, તે આજે આપણે નિહાળવાના છે. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને મંદિરની મુલાકાત લઈએ. મિત્રો, તમે જોઈ શકો છો આ ગેટ છે, જય શ્રી સોનપરી વાળા મેલડી માતાજીનું મંદિર. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને દર્શન કરીએ. જો પેલા આવી રીતે આ ગેટ છે અને આપણે બૂટ ચપ્પલ અહીં કાઢી નાખશું. જોઈ શકો છો મિત્રો, પહેલાં પહેલાં સરસ મજાનો ધૂણો આવે છે. જો આ બાજુ જય શ્રી મેલડીમાં. હવે આપણે અંદર દર્શન કરશું મિત્રો. તો સરસ મજાનું લગેલું છે. જો આ મેલડી માતાજીનું મંદિર, જય મેલડીમાં. તો વડલો પણ છે, વડલો પણ એમને રાખવામાં આવ્યો છે. જો વડલો કાઢવામાં નથી આવ્યો. આ છે મેલડી માતાજીનું મંદિર. અખંડ દીવો આ બાજુ રાખવામાં આવ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે માતાજીનો બોકડો અહીંયા રાખવામાં આવ્યો છે. સરસ મજાની પ્રતિમા રાખવામાં આવી છે. બે તરફ માતાજીનો બોકડાની પ્રતિમા રાખવામાં આવી છે. જો આ બાજુ પણ છે. મિત્રો, માતાજીનો આ બાજુ વડલો છે તે કાઢવામાં નથી આવ્યો. માતાજીનો વડલો તમને બતાવું છું. જો માતાજીનો વડલો છે તે એમને રાખવામાં આવ્યો છે, મંદિરની અંદર જ છે. જુઓ તમે, આ વડલો છે. હવે આપણે બહારની તરફ જઈશું અને સોનપરી માતાજીના તમને પણ દર્શન કરાવીશ. અને મિત્રો, આપણે આ તરફ જઈએ એટલે આ બાજુ છે સોનપરી માતાજી, એ તે પણ તમને દર્શન કરાવીશ મિત્રો. જો જો મિત્રો, આ સોનપરી માતાજીના દર્શન તમે કરી રહ્યા છો. જે કોઈ માનતા કરે, સાડીની માનતા કરે, તેની મનોકામના પૂરી થાય તે બધા શ્રદ્ધાળુ સાડી ચડાવે છે. તેની સાડીઓ તમે આ બાજુ જોઈ શકો છો. આ બધી બાજુ સાડીઓ છે અને આ બાજુ એક નાનું અમથું ભોળાનાથનું મંદિર છે અને કાળકામાનું પણ મંદિર છે અને સોનપરી માતાજી કહેવામાં આવે છે. જુઓ તમે, અને આ બાજુ સાડીઓ જુઓ કેટલી છે. બધા સાડીઓ ચડાવે છે, પછી અહીંયા રાખી દેશે. અને આ રોડ તમે જોઈ રહ્યા છો તે બાબરા તરફથી આવે છે અને આ તરફ કરયાણા તરફ જાય છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, સોનપરી માતાજીની જે સાડી ચડાવવામાં આવી હોય તે પછી અહીંયા રાખવામાં આવે છે. જુઓ તમે કેટલી બધી સાડીઓ છે. જો જે પણ માનતા કરી હોય, મનોકામના પૂરી થાય તે પછી અહીંયા સાડી ચડાવવામાં આવે છે માતાજીને. તે તરફથી આ બાજુ આપણે આગળ જઈએ તો આ બાજુ પણ એક સરસ મજાની જગ્યા છે, તે હું તમને બતાવવાની કોશિશ કરીશ મિત્રો. જો આ બાજુ પણ એક જગ્યા છે, હું તમને બતાવીશ મિત્રો. જો આ બાજુ આપણે જઈએ, આ બાજુ પણ એક સરસ મજાનું મંદિર હોય તો એવું લાગી રહ્યું છે. આપણે જઈએ જોવા. આ બાજુ એક માતાજીનો બોકડો પણ રાખવામાં આવ્યો છે, જુઓ તમે. અને આવી રીતે કંઈક જગ્યા છે. આ બાજુ શું છે તે આપણે નિહાળશું મિત્રો. આ બાજુ માતાજીનો ધૂણો છે, તો તમે આ માતાજીનો ધૂણો છે મેલડીમાંનો. અને આ બાજુ આવી રીતે કંઈક જગ્યા છે. હવે સરસ મજાના ફૂલ છે, ખેડ પણ છે, આંબા છે. આ બાજુ માતાજીનો બોકડો છે. સરસ મજાની જગ્યા છે મિત્રો. અને આ બાજુ છે મેલડી માતાજીનું મંદિર અને તેની પાછળ મેં તમને સોનપરી માતાજી બતાવ્યા, બેના મંદિર છે. મિત્રો, આપણે સોનપરી માતાજી મેલડીવાળા મારા માતાજી આવ્યા છીએ અને માતાજીને આપણે થોડોક ઇતિહાસ આપણા બાપુ વિશે પાસેથી જાણશું. બાપુ, થોડોક અમને ઇતિહાસ જણાવશો અહીંનો?
સોનપરી મેલડીમાં એ રીતે નામ પડ્યું. અહીંયા બે રામપરી અને સોનપરી ગયા છે. પેલા પુરાતન ગામ હતું, એ સામે સોનપરી મહાદેવ છે. પણ એક સમય એવો હતો કે લોકવાયક એવું કહે છે કે સોનપરી કર્યું ત્યાં માતાજીની પૂજા કરે. આ છે અહીંયા દરબારનો એક કોહ પહેલાં હાલતા, કોહમાં અને પૈયામાં માતાજી ગયા. પછી આ જે તળાવ રહ્યું ને એ હસમુખભાઈ કોન્ટ્રાક્ટર કામ રાખ્યું હતું. એમાં બે વખત તળાવની પાળ તૂટી, એમાં માતાજી દબાણ. એ હસમુખભાઈએ એવું કીધું કે ભાઈ આમાં કંઈક શક્તિનો આપણને વાત છે, તો આપણે આમાં કંઈ આ શક્તિ કોઈ પડી હોય તો આપણે એને પાંચ પંચના માણસોને બોલાવી, સાધુને બ્રાહ્મણોને બોલાવી તો જોયું એટલે એક માતાજીની આવડી આ વાત નીકળી. એટલે માતાજીને પાછા એ પાળમાંથી કાઢ્યા. એને નક્કી કર્યું કે હવે માતાજીને અહીંયા લીમડે પેલા કુંડીએ બાંધ્યા હતા, તો હવે આપણે પંચ ભેગું થઈ અને માતાજીને પાછા અહીંયા વડલા નીચે બેહાડી દઈએ. એટલે ટૂંકમાં તળાવ બન્યું એટલે અંદર તો એની જગ્યા થાય.
હા
પાછા એને થોડોક પરચો મળ્યો એટલે એને એમ કીધું કે અહીંયા બેહારો. એટલે એ પંચ ભેગા થઈ ગામના પાંચ ભુવાઓને પાંચ માતાજીને ત્યાં બેહારે. ત્યારે પછી માતાજીએ ઘણા બહુ ઝાઝા કામ કર્યા. ત્યારે હાલે એવડા કામ છે અહીંયા. સતી માતાજી અહીંયા રહ્યા, એ છે જુનાગઢ, હાલ ડોડિયા પરિવારના છે, ડોડિયા પરિવાર રાજકોટમાં આવે.
હા.
એ એના પણ એવા કામ છે. અત્યારે આ સાડીઓ જેટલી જેટલી પડી ને બધી માનતાઓની છે. માતાજી માનતા રાખે અને માતાજી કામ કરે, કોનું પાયે કામ કરતા હોય તો સાડીઓની માનતાઓ બહુ આવે. માતાજીના પરચા એવા છે. અત્યારે નાગણી રૂપે આવે, જો આ ફોટો અંદર પણ આવે, જૂનો ફોટો નાગણી રૂપે અહીંયા આવે, ત્યાં ધૂણો છે ત્યાં નાગ રૂપે આવે. આવું બધું બહુ પુરાતન, આમ પુરાતન જગ્યા છે અને પરચાય માતાજી. હમણાં એક આપણે કચ્છમાં એક ભાઈ પટેલ કરીને છે, કડવા પટેલ, એમના દીકરાને માનસિક હતું અને માતાજીની માનતા રાખી 4 વર્ષના, એને પણ માતાજીએ 3 દિવસમાં. તો ઘણા બધા કેસ છે, કોઈ કારણ આવતા, વળગાડ આવતા, એ બધું માતાજી પાસે આવે એટલે એમ માતાજીનો પરચો બહુ મોટો. ખાલી તમે એમના માતાજીને ખાલી મનથી માનો તો એ એનું કામ. આ માતાજીનો ઇતિહાસ ઘણો બધો છે, કેવો એટલો ઓછો છે, પણ આટલું મેન ઇતિહાસ આવે.
તો મિત્રો આપને બાપુએ જણાવ્યું તેમ કે અહીંનો આવી રીતે ઇતિહાસ છે. ચાલો મિત્રો આપણે થોડુંક આગળ જઈએ અને બીજી તમને મંદિરની માહિતી આપીએ. મિત્રો આપણે લોકેશનની વાત કરીએ તો તમે આ તરફ આપણે તમે જોઈ શકો છો કે બાબરાથી રસ્તો આવે છે અને ત્યાંથી તરફ આ બાજુ રસ્તો તમે જોઈ શકો છો તો કરયાણા રસ્તો જાય છે. એને એડજસ્ટ બરોબર આ વચમાં જ છે કે સોનપરીવાળા મેલડી માતાજીનું મંદિર. અવશ્ય એકવાર મુલાકાત લેજો મિત્રો. અને જો મિત્રો તમે નવા ચેનલમાં હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, આપણી ગાડી આપણે અહીંયા પાર્ક કરી દીધી છે અને અહીંનો ડેમનો વ્યૂ છે એ હું તમને ઉપરથી બતાવવાનો છું. આ ડેમ છે તેનો વ્યૂ બતાવવાનો છું. ચાલો મિત્રો આપણે ઉપર તરફ જઈએ અને ડેમનો વ્યૂ બતાવું. આ બાજુ મિત્રો તમે સરસ મજાનું લોકેશન જુઓ, સરસ મજાનું પાણી આવે છે. જુઓ તમે લોકેશન જુઓ તમે, બહુ મસ્તીનું લોકેશન છે. તો પાણી જુઓ.
જો મિત્રો, આ છે સોનપરી તળાવ અને ડેમ પણ તમે કહી શકો મિત્રો, સરસ મજાનો. આ બધું પાણી તમે જુઓ, લીલું ઘાસ એકદમ સરસ મજાનો. જો ધોધ કેવો પડે સરસ મજાનો. અને સામે મંદિર દેખાય લાલ ધજાવાળું, કે આપણે મેલડી માતાજી મંદિર ગયા હતા, સોનપરી વાળા મેલડી માતાજીનું મંદિર.
લઈ લો બ્લોગમાં.
જો
બ્લોગ વાળા બે વસ્તુ જ મળે, બાકી બધું લઈ લો.
આ સરસ મજાનું લોકેશન છે મિત્રો. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો, આવા નવા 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 વિડીયો સાથે મળતે રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.